કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો. સવારમાં છ વાગે નાઈને તૈયાર થઈ ગયા. આજે નાસ્તાનો કાર્યક્રમ ચાલુ છે, નાસ્તો કર્યો, અમે નીકળી ગયા. બંને ભાઈના છોકરાને બાય બાય કહીને અમે નીકળી ગયા મારી ફેવરેટ જગ્યાએ જવા. ચાલો હું પણ જાઉં ને તમને પણ બતાવું મારી ફેવરેટ જગ્યા. હું ને ભાઈ નીકળી ગયા સવારમાં બાઇક રાઇડિંગમાં. બહુ જ મજા આવે ગાડી ચલાવવાની. અને આ જો પાછળ બેઠો બેઠો કાંઈ સાંભળતો જ નથી, કાનમાં ભૂંગળા ભરાવ્યા હે તો કાંઈ ઠોહા મારવા પડે કાંઈ. પહોંચી ગયા અમે બાપા સીતારામના મંદિરે, ત્યાં દર્શન કર્યા. ટ્રાફિક તો સાવ નહોતો, આડે દિવસે જાય ને એટલે ત્યાં ટ્રાફિક મળતો જ નથી, બહુ શાંત વાતાવરણ હોય. પહોંચી ગયા મારી ફેવરેટ જગ્યાએ, જે છે bhaguda_gaam_aej_mogal_dham, બધા આઈ છોરુનું સ્વર્ગ. ત્યાં દર્શન કર્યા, ટ્રાફિક જરા પણ નહોતો, બહુ મજા આવી. ત્યાં પ્રસાદી લીધી. ત્યારબાદ અમે પહોંચી ગયા ઉચાકોટડા શક્તિપીઠમાં ચામુંડ માતાના મંદિરે. ત્યાં દરિયાનો આનંદ લીધો. આમ જો જીપ ને એ બધું કેટલું થાર ને એવું બધું, થોડી ઘણી રીલ્સો બનાવી. હા, એમ કાંઈ હોય પછી ઇન્સ્ટામાં જોવા મળશે તમને. પછી ગરમી થતી તો ગોલો ખાધો. ત્યારબાદ નીકળી ગયા અમે રાજકોટ જવા માટે. રસ્તામાં હા, એક તો મોર્નિંગનું અને એક તો નાઇટમાં ડ્રાઇવિંગ કરવાની બહુ જ મજા આવે સનસેટ ટાઈમે. ત્યારબાદ જો હનુમાન દાદાની મૂર્તિ કેવી છે મોટી જબર. હા, પછી ઓનેસ્ટમાં અમે જમવા ઊભા રહી ગયા અને ત્યારબાદ પહોંચી ગયા અમે રાજકોટમાં ઘરે. બહુ જ થાક લાગ્યો. ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી, બાય.